તો હાલો મિત્રો, ફરી એક નવા બ્લોગ, નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર ને મારે બનાવવાની છે અત્યારે રસોઈ. એવી ખુશ હું નહીં કાઢી દઉં દક્ષુ, મારે રાંધવાનું છે. તો અત્યારે આપણે બનાવવાનું છે રીંગણા બટેકાનું શાક. કદક્ષ, આ આખા બટેટા તારી હાટું ખાવાનું છે ને? હમ ચાર નાખ્યા કરલા, એક અહીંયા છે રીંગણી. તો હાલો પેલા શાક મૂકી દઈએ, પછી મળીએ. તું અંદર શું કરે દક્ષુ? નીચે ગળી ગયો જતા એમાં ન ગડાય એ ભાઈ. નીકળી જા, નીકળી જા, ગરમીનો. હાલ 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 હાલ, ન્યા કડાતું છે દક્ષુ. ના, એમને નળ ખોલમાં દક્ષુ. ના, આ પાણી ઢોળમાં નહીં દક્ષુ, ગ્લાસમાં લઈને નહીં પીવાતું.
તો કમ્પ્લીટલી આપણું શાક સડી ગયું છે અને હવે મૂકી દીધી છે ખીચડી. મૂકી દઈશું આપણે પેલા મગ. હવે બનાવવાની છે રોટલી. દક્ષુ, આય દક્ષુ, અરે વાહ, દક્ષુભાઈ ની રમત જો કે કેવી છે, આખો દી રેમાત કરે રેમાત કરે. લાઈક બસ બધું ભાંગી નાખી એમ કઈ દોરી વીખી નાખી બધી. જો તો આ દાઈજમાં આવે એટલે ભાંગી તોડી નાખવાનું બધું. તો હાલો આપણે ખીચડી સડી જાય ને રોટલી કરી નાખી, પછી મળીએ. દસ કિલો પાણી પીએ તમને દેખાય ગ્લાસ અહીં જરા એ કેટલા છે? બ્લોક શરૂ છે એમ કે કટિંગ. તો હાલો મિત્રો, વાગી જશે સાડા બાર ને આવી જશે બપોરા કરવા જમવા. લાવ્યા છે શરબત. આ કોનું છે? ને ખાવું ને પીવું? ખાવું કે પીવું કે પેલા ખાઈ લેવું? ખાઈને પછી હો
હા હા, સારું.
મોટું હોય ને તો સારું લાગે, એ તો તરત પડી જાય.
એટલું મોટું લેવાનું છે.
હાલો જમી લઈ. તો હાલો મિત્રો, બધા બપોરા કરવા.
હમ.
તો બપોરામાં રીંગણા બટેટાનું શાક તો મેં બ્લોગમાં લીધેલું જ છે. અને ખીચડી છે, છાશ છે, રોટલી છે, કેરી, પછી વેફર તળેલી છે, મરચાં તળેલા છે ને આથણાનો ડબ્બો ઉપર પીડ્યો છે. તો હાલો બધા બપોરા કરવા. બટાટા નોખા કાઢી દઉં કે?
એ ભાઈ, તને કઈ.
બટેટા ખાવાનું છે કે દૂધની બરણી છે ફ્રીજમાં પડી? હાલે, ખાવાનું છે ને ખાવાનું? ખાવાનું હાલો.
એને કાંઈ નહીં ખાવું. તારે ખાવાનું છે કાંઈ? કેરી ખાવી?
કેરી મોજ આવે.
હાલે મોળી દે કેરી.
એટલે જ ને તો રાખે રાખે મોજ.
કેરી બહુ ખાવી જોઈએ કા? તને એને બહુ ભાવતી?
મને ઠંડુ ભાવ. ખાવા
બે કિલો કેરી હતી, એકલી એકલી ખાઈ ગયું બધી.
કઈ નહીં હો, કિલો તો પડી છે. સવારમાં મેં ત્રણ ચાર ખાધી.
ત્રણ ચાર ઓછી લાગે, એક કેરી ખાવાની હોય.
એવું કઈ ના હોય, હોય તો ખાવાનું હોય. હાલે, બીજું પછી મળે. પેલા ખાઈ લેને ભાઈ, પછી રમની બાપા. તો હાલો, પેલા ખા જમી લઈએ, પછી મળી. Tata, bye bye. તો હાલો મિત્રો, વાગવામાં થઈ ગયા છે ચાર અને અમારા દક્ષુભાઈ જો બેઠો બેઠો ખા. હું ખા? આ હું આ હું છે? આખી લૂમ તોડીને વહી આવ્યો તો મેં તોડી ને. મને દેની એક એક દેની નહીં. કે મસ્ત છે જો. ઊભો તો રે. તો હાલો બધા જાંબુકડા ખાવા. કેવું છે ને જાંબુ ખાવા આવું એમ કેવું છે કે? હે, તમારા દક્ષુભાઈ સાયકલ લઈને તૈયાર થઈ ગયા છે. ઓલા ઘેરે જાય છે ઈ સા લેવા. હું લેવા જા? ન્યા હું છે? ન્યા હું છે? સા લઈને આવજે હો પાછો. હા. હે. તો દક્ષુ જાય છે સા લેવા, પછી મળી. તો ફાઇનલી દક્ષુભાઈ ચા લઈને આવ્યા છે. તો હાલો બધાય ચા પીવા. આ કોણ લાવ્યું? ઈ હું ઈ ઠીક, હા, હવે સમજાણું. બરબાદ કેવાશી કરતો હતો, તીવા એમ કરતો હતો એટલે હોશિયાર નથી. મારે તો વ્લોગ શરૂ છે, હું કઈ એવું નહીં કરતી. તો હાલો બધાય ચા પીવા.